નમસ્કાર સર્વે મિત્રોને, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હું છું Jagdish Vaghela અને Kutchdarshanમાં આપણે કચ્છના વિવિધ જોવાલાયક સ્થળો, કચ્છનું સ્થાપત્ય, કચ્છની કલા સંસ્કૃતિ વિશે આપણે જાણીએ છીએ. બસ એવી જ રીતે આજે આપણે જાણીશું અને જોઈશું કચ્છની અદ્ભુત કલા અને સ્થાપત્યની જે એક નમૂનો જેને કહેવાય તો કચ્છના ભુજ ના હમીરસરની નજીક આવેલ રા' લાખાની છતેડીઓ ખૂબ જ સુંદર અને જોવાલાયક સ્થળોમાંથી એક. મારી પાછળ તમે જોઈ શકો છો, પાછળ તો છતેડીઓ તરીકે ઓળખાય છે. આપણે જોઈશું, ઐતિહાસિક મહત્ત્વ પણ આ ધરાવે છે. ચાલો મિત્રો, થોડીક ઝલક તમને બતાવીશ અને માહિતી આપીશ આના વિશે, અને જે એની અંદર કલા સ્થાપત્ય છે, જે શૈલીઓ છે, જે કોતરકામ છે એ પણ આપણે જોઈશું, નજીકથી બતાવીશ અને શું ઐતિહાસિક મહત્ત્વ છે એ પણ હું તમને જણાવીશ. આ અહીંયા કેવી રીતે પહોંચવું એ પણ આપણે જાણીશું. ચાલો મિત્રો જાણીએ. તો મિત્રો, આ છે છતેડીઓ. છતેડીઓનો અર્થ એવો થાય છે કે છત્રી પ્રકારનો આકાર. તો રા' લાખાએ 18મી સદીમાં આ રા' લાખા છતેડી તરીકે ઓળખાય છે, જેનું નિર્માણ 18મી સદીમાં કરવામાં આવ્યું હતું. તો જોઈ શકો છો, ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે. જે આનું કોતરકામ અંદર છે એકદમ અદ્ભુત શિલ્પકલાથી ભરપૂર. મિત્રો, સરસ મજાની છતેડીઓ છે. જે 2001માં જે કચ્છમાં ભૂકંપ આવેલો હતો, એમાં વિનાશકારી ભૂકંપના કારણે ઘણી બધી છતેડીઓ નુકસાન અને ક્ષતિગ્રસ્ત પામેલી છે. જોવાલાયક સ્થળોમાં એક મિત્રો જોઈ શકો, તમને નજીક બતાવવાનો જે કોતરકામ છે અદ્ભુત છે. શિલ્પ અને કોતરકામ છે એ ખૂબ જ સુંદર. મારી આગળ તમે જોવા બધા ઘણી બધી છતેડીઓ જે ભૂકંપના કારણે પડી ગઈ છે, ક્ષતિગ્રસ્ત છે. અને તો મિત્રો, ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે. આપણે નજીકથી જોઈશું આનું કોતરકામ જે છે એ. તો મિત્રો ચલો આગળ જોઈએ. છતેડી પ્રકારનો આકાર છે. અહીંયા મિત્રો જણાવી દઉં તો 1999માં હમ દિલ દે ચુકે સનમનું શૂટિંગ આ છતેડીઓમાં કરવામાં આવેલું હતું.
ઘણા લોકો અહીંયા ફોટોગ્રાફી માટે પણ આવતા હોય છે. ફોટોગ્રાફી માટે, વેડિંગ ફોટોગ્રાફી માટે આ જગ્યાને પસંદ કરે છે. નજીકના અહીંયા હમીરસર તળાવ, જે કચ્છનું હૃદય તરીકે ઓળખવામાં આવે છે, એ એકદમ નજીક છે. અહીંયાથી નજીક Saratbag palace, Khengar park, Kutch museum, Prag Mahal, Aina Mahal, Fateh મહમદનો ખોરડો, સ્વામિનારાયણ મંદિર, આ બધા નજીકમાં જ જોવાલાયક સ્થળો છે. જો મિત્રો, આ જે કોતરકામ છે, જે શૈલીનો ઉપયોગ થયેલો છે એની અંદર, એ ખૂબ જ સુંદર. અને ઉપરનો ભાગ તમે જોઈ શકો છો મિત્રો, જે ભૂકંપના કારણે નુકસાન પામેલો છે. અહીંયા બોર્ડ પણ લગાડેલો છે કે ઉપર તમારે જવાનું નહીં, કારણ કે હું તમને અહીંયા બતાવું, આ છત્રીને નુકસાન થયું છે, આગળ જવાની મનાઈ છે, આવો બોર્ડ લગાડેલો છે. અંદર આપણે જોઈએ તો ખૂબ જ સુંદર કોતરકામ છે મિત્રો. તો ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે, જે ભૂકંપના કારણે પડી ગયેલી છે બધી અહીંયા છતેડીઓ દેખાય છે. ઘણી બધી છતેડીઓ છે જે ક્ષતિગ્રસ્ત છે.
ચાલો મિત્રો, તો હવે તમને હું જણાવી દઉં આ છતરડીના ઇતિહાસ વિશે અને ઐતિહાસિક માહિતી, કોણે બંધાવી આ છતરડી. તો મિત્રો, આ છતરડીનું નિર્માણ રા' લખપતજી દ્વારા કરવામાં આવ્યું હતું. આ રા' લખપતજી યુવાવસ્થામાં પરાક્રમી અને શૂરવીર હતા. અમદાવાદના સુબાશેર બુલંદ ખાને ઈસવીસન 1730માં Kutch પર જ્યારે ચડાઈ કરી ત્યારે કુંવર લખપતજીએ તેને પરાજિત કરી રાખ્યો હતો. 20 વર્ષના ઉંમરના લખપતજીના આ પરાક્રમથી કચ્છની પ્રજા તેમના પર વારી ગઈ હતી. ત્યારબાદ લખપતજીના અવસાન પછી રાવશ્રી રાયધણજી બીજાના સમયમાં સંવત 1829માં તેમની છતરડી બનાવવામાં આવી હતી. ભુજના મહાદેવ નાકાના બહાર કચ્છના રાજકુટુંબોની છતરડીઓ આવેલી છે. છતરડી એ કચ્છના જુદા જુદા રાજવી પરિવારના સભ્યોના ઘુમ્મટ જેવા આકાર નીચે બંધાયેલા સ્મારકો છે, જે આ તમે વિડીયોમાં તમને જોવા મળે છે. જે અલગ અલગ છતડીઓ, જે અલગ અલગ રાજવી પરિવારની છે આ છતડીઓ. તો રાવ લખપતજી અને તેની 15 રાજનર્તકીઓની જે સમાધિ સ્થળે સમાધિ બનાવવામાં આવેલી છે તેના પર સુંદર છતરડી બનાવવામાં આવેલ છે. છતરડી એક જ હરોળમાં વચ્ચે લખપતજી અને તેની આસપાસ એક તરફ 7 અને બીજી તરફ 8 એમ કુલ 16 પાળી આવેલા હતા. અને હાલ પણ તમને આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો, અહીંયા જ્યારે તમે ફરવા આવો ત્યારે તમે જોઈ શકો છો. પુરાતત્વ વિભાગ તરફથી આ છતરડીના પુનર્નિર્માણ માટેનું આયોજન હાથ ધરાયું હતું અને કામગીરી પણ કરવામાં આવેલી હતી. પણ વર્ષ 2001માં જે ધરતીકંપ આવ્યો કચ્છમાં, વિનાશકારી ભૂકંપના કારણે ઘણી બધી છતડીઓને નુકસાન થયું હતું.
મિત્રો, લખપતજીની આ છતરડી છેલ છતરડી નામથી પણ ઓળખાય છે. આ છતરડી કચ્છી શિલ્પ સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂનારૂપ છે. આ રાજાશાહીના સ્મરણરૂપ આ છતડીના નમણી, નાજુક અને નજાકતભરી કચ્છની અદ્ભુત શિલ્પકળા કંડારેલી છે. સ્તંભોની રચના, ઘાટ, કોતરણી, ઘુમ્મટ અને તેમાં વપરાયેલી વિશાળ શિલાઓ જોનાર મંત્રમુગ્ધ કરે છે. આ છતડી વિશ્વના કળાપ્રેમીનું ધ્યાન ખેંચ્યું છે. મિત્રો, અંગ્રેજ લોર્ડ કર્ઝને પણ આ છતડીની નિહાળી અને તેના મોઢામાંથી આ છતડી વિશે ખૂબ જ વખાણ કર્યા છે. લાલ પથ્થરથી આ છતડીનું નિર્માણ કરવામાં આવેલું છે. મિત્રો, લાલ પથ્થરથી બનાવેલ આ છતડીના મધ્યખંડની આસપાસ ફરતી ચાલી હતી અને તેના દરેક ખૂણા પર શિલ્પથી અલંકૃત થાંભલાઓ હતા. દરેક સ્તંભમાં હનુમાન, ગણેશ, બ્રહ્મા, વિષ્ણુ અને સૂર્યની મૂર્તિઓ સાથે સાથે સાધુઓ, મંજીરા વગાડતા ભક્તો, બ્રાહ્મણો, નર્તકીઓ, સંગીતકારો, યક્ષિણીઓ વગેરેનું શિલ્પાંકન કરવામાં આવ્યું હતું. કેટલાક સ્તંભોમાં હાથીયુદ્ધ, નર્તકીઓ, ગાયકો, વીણા, મૃદંગ, ઝાંઝ, તબલા, ઢોલ, શરણાઈ, સિતાર, તંબુર વગેરે વગાડતા પુરુષો, સ્ત્રીઓ, રથ ઉપર આરૂઢ સૂર્યનારાયણ, બળદ પર આરૂઢ શંકર ભગવાન, પશુ પક્ષી, વાળ ઓળતી સ્ત્રી, દશાવતાર, ગોપી વસ્ત્રહરણ અને કલિયાદમન શિલ્પો હતા. આ ઉપરાંત એક સ્તંભ પરનું ફિરંગી સ્ત્રીઓ અને ફિરંગી ઘોડેસવારનું શિલ્પ અંગ્રેજ અમલની અસર પણ આ જે છતડીઓ છે એમાં તમને જોવા મળે છે. તો સુંદર અને ઐતિહાસિક ધરોહર આપણે કહી શકાય મિત્રો આ જે છતડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે જ્યારે પણ આ ભુજ, Kutch ભુજની મુલાકાતે આવો ત્યારે મિત્રો આ છતડીની મુલાકાત જરૂર લેજો. ઐતિહાસિક મહત્ત્વ ધરાવતી રાજાશાહીની આ છતડીઓ છે જે જોવાલાયક સ્થળોમાં છે. ઐતિહાસિકકારો માટે ઐતિહાસિક માહિતી આપતી આ જે છતડીઓ અને ઐતિહાસિક માહિતી જે ઉત્સુક ધરાવતા લોકો માટે ખૂબ જ આ સારી જગ્યા. આ મિત્રો પાળિયા પણ જોઈ શકો છો તમે. જુઓ, રાજાશાહીના પાળિયા, ખૂબ જ જોવાલાયક છતડીઓ. મિત્રો, જો આ વીડીયો તમને ગમ્યો હોય, માહિતી તમને જો સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રોને આ વીડીયો જરૂર શેર કરજો, માહિતી જરૂર શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. ફરીથી મળીશું આવી જ અન્ય સ્થળ વિશે અને અન્ય લોકેશન વિશે હું તમને નેક્સ્ટ માહિતી આપતો રહીશ. ત્યાં સુધી thank you, ધન્યવાદ.